નમસ્કાર દર્શક મિત્રો મારી સાથે રેલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે અને અત્યારે ટાડની શરૂઆત થઈ ગઈ છે અને સારી એવી ટાઈડ છે ને ભાઈ આમ રોઝાઇ દે એવી ટાડ સાંજે પડવા મળી છે ગામડામાં જ પડે છે સિટીની ખબર નથી બાકી આ ટાઢની અંદર ગરમમાં ગરમ જો તમને વરાળીઓ મળી જાય તો કેવી મજા આવે મોજ પડી જાય સાહેબ અને વરાળિયો હું કઈ રીતે બનાવું છું ને એ તમને હું બતાવવાનો છું કેમ કે વરાળીઓ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે મેં ઘણી જગ્યાએ ટેસ્ટ કર્યું છે પણ હું એની અંદર કઈ રીતે ફેરફાર કરીને મારી રીતે કેવું બનાવું છું ને એ હું તમને આખા વિડીયોમાં બતાવવાનો છું દસ વ્યક્તિઓ માટે આ પ્રોગ્રામ બનવાનો છે આગળ તમને બકાલું બતાવું બટેકા લીધા છે એમાંથી આપણે અડધા બટેટા નાખવાના છે પાંચસો ગ્રામ આપણે કિલો લીધા છે આ કિલો ડુંગળી છે કિલો ડુંગળીમાંથી આપણે ચારસો ગ્રામ ડુંગળીની ગ્રેવી કરશું અને ત્રણસો ત્રણસો ચારસો ગ્રામ જે નાની ડુંગળી છે તે આપણે અંદર નાખવાની છે સૂકું લસણ ત્રણસો ગ્રામ લીધેલું છે આ લીલી ડુંગળી સાઈડમાં સલાડ ખાવા માટે લીધી છે દોઢસો ગ્રામ લીલું લસણ છે સો ગ્રામ આદુ છે બે નંગ લીંબુ છે મરસા ભરવા હાટું આપણે અલગ લીધેલા છે થોડાક ગ્રેવીમાં નાખીશું બે નંગ મકાઈ લીધી છે સરગવો લીધો છે સિંગ કોથમરી છે આ છે સિંગદાણા દોઢસો ગ્રામ ગ્રેવી માટે ગોળ છે ખારી સિંગ સલાડ માટે છે તલ છે એ ગ્રેવી માટે છે પછી આ જે ગાંઠિયા છે તે પણ ગ્રેવી માટે આ પણ ગ્રેવી માટે કશ્મીરી મરચું લીધું છે કારેલા લીધા છે અઢીસો અઢીસો રીંગણા લીધા છે એસી ટમેટા આપણે લીધા છે એક કિલો આ બધાની ગ્રેવી કરવાની છે કઈ રીતે બને છે આખી રેસીપી તમને બતાવું તમે જોઈ શકો છો અને પછી તમને કહું આ દસ વ્યક્તિઓ માટે પ્રોગ્રામ બની રહ્યો છે જો સિંગદાણા અને તલનું છે ને ગ્રેવી જો આ રીતની કન્નાખી છે બરાબર અને હવે અત્યારે જો આ તીખા ગાંઠિયા અને માખણીયા ગાંઠિયા તેની ગ્રેવી થાય છે એ પણ તમને બતાવું જો અત્યારે આપણે જે બાલાજીનું સવાણું લીધું છે ને તે અંદર નાખી રહ્યા છે એને પણ મિક્સરમાં કાઢી નાખવાનું છે અને આ ગાંઠિયાનો જો ભૂકો એકદમ કમ્પ્લીટ થઈ ગયો આવો ધર રાખવાનો છે બસ તમને આગળ બતાવું તમને જો આ સવર્ણનો ભૂકો આવી ગયો તમે જોઈ શકો છો સવાણું આપણે બસો ગ્રામ લીધું છે બસો બસો ગ્રામ કાઢ નાખવાનું છે તો મિત્રો હવે આપણે જે આગળ તમને બતાવ્યું એમ અત્યારે જો આપણે આ જો મકાઈ લીધી ને એના આ રીતના એમ નજીક આવો જ જો અહીં પણ આ રીતના મકાઈના ઓલા કરી નાખ્યા છે આ મરચાંની અંદર છે કપાડી દીધા ને અંદરના બીયા કાઢી નાખ્યા છે આ લસણને જો આ રીતનું રાખવાનું છે બરોબર અને ત્યારબાદ આ ટમેટા છે એની અંદરથી બીયા કાઢીને આ રીતનો ખોલ નાખવાના છે બધા ટમેટા જો સરગવો છે આદુ છે લસણ છે કોથમરી છે સાથે જો મીડિયમ સાઇઝની ડુંગળી છે આ લીલું લસણ છે બટેકા લીધા છે નાના અને આ રીંગણાને આ રીતે છેકા પાડી દીધા છે આ છે કારેલું અને આ રીતના ખોલ નાખ્યા છે અંદરના બીયા કાઢી નાખ્યા છે અને આની અંદર આપણે મસાલો ભરવાનો છે મસાલો કઈ રીતે બનાવો છે એ આપણે તમને બતાવીએ આગળ તમને મિક્સરમાં આપણે દાણા કાઢ્યા તલ કાઢ્યા ચવાણું કાઢ્યું તીખા ગાંઠિયા કાઢ્યા હવે એ બધી વસ્તુ આપણે કાઢીને અંદર નાખી છે હવે આપણે નાખવાનું છે આની અંદર લીલું લસણ કોથમરી અને આદું હવે આવી ગયું લીલું લસણ આપણે થોડુંક વઘારમાં નાખવાનું છે કોથમરી આમાં થોડીક ભરપર માત્રામાં રાખશું અંદર આદું નાખી દેવાનું છે બે થી અઢી ઇંચ જેટલું પછી નાખી દેવાનું છે ગોળ જરૂરિયાત મુજબ કોથમરી મરચાં આદું ગોળ મીઠું દાણાજીરું અને થોડું એવું તીખું મરચું એકથી દોઢ ચમચે જેટલું આવી ગયું ધાણાજીરું જરૂરિયાત મુજબ મીઠું થોડી એવી આપણે હિંગ પણ નાખશું અંદર અહીંયા તમે જોવો ને તો ભાવનગરના પ્યોર ફૂડ બધા ભેગા થયા છે જો અમારા ભાવનગરમાં ધૂમ મસાતા ગુજુભાઈ અને અહીંયા પણ અમારે જો ભાવનગરના પ્રખ્યાત ગાંઠિયા એવા નીતિશભાઈ છે સરસ મજાના ભગવતી સર્કલ ગાંઠિયા વેચા છે આ અમારે તારો ભાઈ ખાવ ધરો બેઠો છે અહીંયા જોવો તમે અને તમારે અત્યારે આમ જો આમ ફેરવો છો જોઈ લો તમે અમાય છે મોઢું એમાં જાની છે અને બધા પ્યોર ફૂડી માણસો ભેગા થયા છે અને આજે બનાવનું છે વરાળિયું અને તેના માટે આ બધો મસાલો આપણે બનાવ્યો છે થોડુંક આપણે તેલનું મોણ આપી દઈશું આ બધા મસાલો મિક્સ કરવાનો છે અને થોડુંક આપણે તેલનું મોણ આપી દઈશું પછી ગ્રામ જેટલું તેલ નાખીને હવે આ બધો મસાલો મિક્સ કરવાનો છે આ બધો મસાલો મિક્સ થાય ને એટલે આનો ટેસ્ટ જ આખો અલગ આવે તમને એમ થાય કે આ મસાલો જ ખાઈ જવો છે હવે આની અંદર આપણે નાખવાનું છે જરૂરિયાત મુજબ પાણી આ બધે તેલ મિક્સ થઈ જાય ને પછી આપણે પાણી નાખશું હજી થોડોક આપણે મિક્સ કરીએ આમ દબ્બ નાખવાનો મુઠ્ઠીને આપણે કેમ આમ છોડવીએ આમ એટલે તરત તેલ છે ને બધા મિક્સ થઈ જાય હવે આપણે બધું મિક્સ થઈ ગયું જો હવે આની અંદર આપણે પાણી છટકાવવાનું છે દરિયાદ મુજબ ઘણા કોરો મસાલો ભરતા હોય છે આપણે હાવ કોરોને જ રાખવાનો થોડોક ભીનો રાખવો એટલે તમારો વરાળ જો આપણે ને એમાંથી મસાલો નીકળે નહીં હવે જો આ રીતનો મસાલો થઈ ગયો છે આવું ભીનોય નહીં ને આવું કોરોય નહીં હવે આપણે કઈ રીતે ભરવું તમને બતાવવું જો આ મરચું છે એની અંદર આ રીતે શેકો પાડી દીધેલો છે હવે એની અંદર આ મસાલો આ રીતે ફિટ કરી દેવાનો આમ ભેંસી બેસીને એટલે મરચાંની અંદર પૂરો મસાલો બધો આવી જાય જો આપણે આ લાલ મરચું તમને ભરીને બતાવીએ ભી મારી મારીને ભરો ને એટલે મસાલો ટોટલી અંદર એકદમ જોરદાર રીતે રહે જો આ બે આપણે હવે આ જો મરસામેટું છે તો ટમેટાને આ રીતે ભરવાનું તો ટમેટું ભરાઈ ગયું હવે તમને આ રીંગણું બતાવી દે જો આ રીતે આ મસાલો રીંગણા ભરી દેવાનો અને એકવાર આ રીતે કરવાનો એટલે મસાલો બધો અંદર ડ્રીપ થઈ જાય છે આ જો કારેલું છે જો કારેલા ભરપૂર માત્ર મસાલો ભરી દેવાનો બે એકવારથી ઘણા લોકો કહેતા અમને કારેલું નથી ભાવતું પણ આ મસાલો ભરેલું કારેલું જે ખાઈ જાય ને એ આશિક થઈ જાય છે અને આ છે બટેકું એને આપણે આ રીતે છેકો મારી દીધા જો એની અંદર મસાલો જાય એટલો નાખી દેવાનો બાકી બટેકામાં બહુ ઓછો મસાલો હોય તોય તમને મજા આવશે કે એ તો વિખાય જ જવાનું છે બફાઈ એટલે તો આ બધા બકાલો આપણે ભરી નાખ્યું છે હવે જે આ બકાલું પડ્યું છે ને જોવા રીંગણા પછી બટેકા પછી કારેલા ટમેટા આ બધી વસ્તુ ભરી લો અને પછી તમને બતાવું મને નજીક આવો દેશી જુગાડ કર્યો છે બે ઇંચડા મેકી દીધા છે વચ્ચે એક લાકડું મેકી દીધું છે અંદર મીઠું નાખી દીધું છે હવે જે આપણું લસણ લીધું છે ને એ આમાં ફરતું મેકી દેવાનું છે જો આ લસણ મેકી દીધું જુઓ મિત્રો આપણે બધા બકાલા ભરી નાખ્યો ટમેટા છે મરચાં છે બે જાતના કારેલા છે રીંગણાં છે ડુંગળીને આપણે કાંઈ નથી કરવાનો ડુંગળી એની મેળે ચડી જશે અને બટેકા પણ આપણે ભરી લીધા છે આ બધી વસ્તુ ભરાઈ ગઈ છે તમે જુઓ સરસ મજાની આ જોતા દામનું લઈને ખાવાનું મન થઈ જાય ને એવી વસ્તુ છે હવે આના બાપતા આપણે દોઢ દોઢ કલાક થાય કેટલી અને પછી આપણે ગ્રેવીમાં વઘાર થશે અને પછી ભાઈ આપણે ટેસ્ટિંગ ચાલુ થશે આ વસ્તુ શિયાળામાં ખાઓ ને ભાઈ જલસો પડી જાય જલસો આપ જો મિત્રો આપણે અંદર લસણ તો નાખી જ દીધું છે અને નાનો એવો જો આ બે ત્રણ લાકડા આમ નાખીને ગોઠવી દીધું છે સરસ મજાનું સેટઅપ અને આ એક કોટનની ચૂંટડી છે એને મેં પાણીથી પલાળીને સાફ કરી લીધી છે અને હવે એને જો આ રીતે નાખી દેવાની છે જો આ અને હવે જે બધું આપણું બકાલું છે ને તે આપણે નાખી દેવાનું છે અંદર સૌ પ્રથમ આપણે બટેટા લેશું બટેટાને આ રીતે ગોઠવી દેવાનો છે ત્યારબાદ ડુંગળી છે રીંગણાં છે આ બધી વસ્તુ એક પછી એક ગોઠવતું જવાનું છે અને અત્યારે મેં ત્રણક લીટર પાણી નાખ્યું છે તમારે પાણીની જરૂરિયાત લાગે ને તો નાખતું જવાનું મૂંઝાવાનું નહીં હવે અંદર આપણે મરછાં પણ નાખી દઈશું સરસ રીતે ગોઠવી જ દઈએ ટમેટા આપણે છેલ્લે રાખવાના છે કારેલા આપણે કિનારે કિનારે એક એક મેકી દેશું આમ જેથી કરીને કડવા જ ટમેટા આપણે છેલ્લે નાખશું આવી ગઈ મકાઈ મકાઈને તમે હેઠે પાણીમાં તરતી મેં તોય કાંઈ વાંધો નહીં ટમેટા છે ને આપણે છેલ્લે નાખવાના છે ત્યાં આપણે જો સરગવો લઈ લીધો છે અને સરગવાને આપણે આ રીતે નાખી દેવાનો છે આ બધો વરાળમાં બફારનું છે અને આનો ટેસ્ટ જ અલગ હોય છે અને થોડુંક આપણે છે ને લીલું લસણ માથેથી નહીં નાખવાનું છે આનો ટેસ્ટ આખો અલગ આવશે થોડુંક આદું પણ વભરાવશું સ્ટ્રોંગ ટેસ્ટ થાય ને હવે મસાલો નાખશું આપણે પછી કોથમરી નાખશું જો આ કોરો મસાલો છે ને જો આ રીતે ભભરાઈ દેવાનો છે મસાલાથી ને તે જે આનો ટેસ્ટ છે ને ભાઈ જોરદાર આવશે હવે થોડીક કોથમરી આપણે નાખી દઈએ માથે આ વરાળિયું હવે આપણે પેક કરી દેવાનું છે જો હા આમ એ જો આમ જો આ રીતે આપણે પેક કરી દીધું છે અને હવે આને ઢાંકણું ઢાંકી દેવાનું છે ટમેટા આપણે છેલ્લે નાખવાના છે અને એ અડધી કલાક કલાક રહીને આપણે જોશું અડધી કલાક રહેન કઈ રીતનું કેવું છે હવે આપણે આને પિસ્તાલીસ મિનિટ લઈને આપણે જોવાનું છે પાણી કેટલું છે અને કઈ રીતનું છે એ ચાલો ત્યારે પિસ્તાલીસ મિનિટ બાદ મળીએ તો હાલો મિત્રો હવે આપણે ચાલીસ મિનિટ થઈ છે અને હવે આપણે ખોલી નાખીએ છીએ જુઓ તમે ગેસ થોડોક આપણે ધીમો કરી નાખીએ ફોરદાર લસણ બફાઈ ગયું છે તેની સુગંધ આવી રહી છે અને હવે જે આપણે વરાળ આવતી હોય એટલે છે ને ભાઈ થોડુંક ધ્યાન રાખવું જોઈ શકો છો આપણો જે હરઘવો છે ને જો આખો બફાઈ ગયો પ્રોપર જુઓ આપણે મેન બટેટા જોવાના છે બટેટા પ્રોપર રીતે આમ બફાઈ ગયા જુઓ હવે આપણે કારેલું જોઈશું મરસાની તો બધું બફાઈ ગયું છે આ તમે ડુંગળી જુઓ આ બટેટું એકદમ પ્રોપર જો ડુંગળી જુઓ એ જ રીતે કારેલું પ્રોપર બફાઈ ગયું છે હવે આપણે નાખવા ટમેટા વરાળ મળશે ને ત્યાં બફાઈ જશે હવે આને પાછું આપણે પેક કરી દઈશું દસક મિનિટ અને પાણી જુઓ આપણે જો એટલું જો કેટલું નાખ્યું હતું પાણી તોડું કેવું આપણે ઉમેરશું અત્યારે જો પાણી આપણે ઉમેરવીને ત્યારે ધ્યાન રાખવાનું કે આપણું જે આ વસ્તુ છે ને એની માથે ન પડે અને હવે આપણે ખાલી પંદર મિનિટ વીસ મિનિટ થઈ પંદર વીસ મિનિટ એટલે હવે આપણે તમે જોઈ શકો છો ગેસ બંધ કરી દીધો છે ટમેટા જો એકદમ આમ અડો ઇંચ અંદર ગળી ગયા જવું જો આપણું બધી વસ્તુ એ નજીક આવો ટોટલી વસ્તુ પાકી ગઈ છે વરાળમાં અને હવે આ વરાળિયું કમ્પ્લીટ થઈ ગયું છે તમે જુઓ એટલે હવે આપણે આ રીતે લઈ લેવાનું છે જો અને બધી વસ્તુ એકદમ પ્રોપર ટેસ્ટ થઈ ગયો છે એટલે હા હા નજીક આવો નજીક જો દરેક વસ્તુઓ વરાળમાં બફાઈ ગઈ છે અને જે આની જે ફ્રેગ્રેન્સ નીકળે છે ને માથે વરાળ રૂપે બસ જોરદાર ટેસ્ટ આવે છે આમ જો ખાલી સુગંધ લ્યો ને ત્યાં તમને મોજ આવી જાય તો હવે આપણે વઘાર કરવાનું છે વરાળિયાનું શુદ્ધ તેલ નાખી દેવી આપણે આમાં આપણે પાંચસો ગ્રામ જેટલું તેલ નાખવાનું છે ભાઈ હવે પાંચસો ગ્રામ જેટલું થઈ ગયું છે તેલ આવી ગયું છે સૂકા મરછાં તમલપત્ર ત્યારબાદ આખું જીરું અને હવે આપણે આવી જાય લીલા મરચાંની પેસ્ટ સૂકું લસણ છે થોડીક એવી કોથમરી આવી જાય આ લીલું લસણ છે ભરપૂર માત્રામાં આદુ છે આ બધી વસ્તુ આપણે આની અંદર ભરપૂર માત્રામાં નાખવાની છે બે ત્રણ મિનિટના ફરકે આ ડુંગળીની પેસ્ટ આવી ગઈ આપણે ચારસો સાડી ચારસો ગ્રામ જેવી ડુંગળીની પેસ્ટ લીધી છે આને ઘડીક સડવા દઈએ થોડુંક મીઠું નાખી દઈએ એટલે એકદમ પેસ્ટ આપણી થોડી એવી હિંગ આવશે દરિયાદ મુજબ આપણે મસાલામાં હિંગ નાખેલી હતી એક ચમચા જેટલું મીઠું તમે તમારો સ્વાદ અનુસાર નાખી શકો છો ળો એવો કિચન કિંગ સ્વાદ અનુસાર નાખો અને આ ગ્રેવી પાંચક મિનિટ લેશે સડવામાં જે લોકો નવું નવું કુકિંગ શીખતા હોય ને એના માટે એક સ્ટીપ આપી દઉં જો અત્યારે આપણી ગ્રેવી છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ માથે બધું તેલ આવી ગયું છે તમે જોઈ શકો છો એ લોકો ભૂલ શું કરી નાખતા હોય હું ડાયરેક્ટ મરશું નાખવાની મારી ટેવ છે પણ તમે છે ને આટલી ગ્રેવી ટમેટાને નાખી દેજો જેથી કરીને છે ને તમારું મરચો છે ને ડાયરેક્ટ નાખશો ને તો તમારથી દાંત છે નહીં મારે તો સ્પીડ હોય એટલે હું નાખી દેતો હોઉં છું જો અત્યારે આખું તેલ ઘડીકમાં પાછું પડી ગયું એટલે આપણે ટમેટાની ગ્રેવી નાખીને એટલે હવે એની અંદર આપણે કશ્મીરી મરચું નાખવાનું છે તમે તમારા સ્વાદ અનુસાર નાખજો હું મારે અટકળે નાખતો હોઉં છું બે ત્રણ ચમચી તમે ત્રીસ ગ્રામથી વધારે ન નાખતા હવે હું થોડુંક તીખું મરચું નાખું છું સ્વાદ અનુસાર ત્યારબાદ આવી જાય જીરું હવે આપણે મિક્સ કરી દઈએ તમે જોઈ શકો છો એકદમ જોરદાર કશ્મીરી મરચાંનો કલર પણ આવી ગયો છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું હવે અંદર આપણે ટમેટાની ગ્રેવી નાખશું જો આ ટમેટાની ગ્રેવી છે દેશી ટમેટા છે એટલે આની ખટ મીઠી ગ્રેવી છે તમારે મિત્રો લીંબુની જરૂર નહીં પડે અને તમને ખાવાની જ મજા આવશે જો તાર ફર્સ્ટ ક્લાસ ગ્રેવી પાકી ગઈ છે આની અંદર આપણે નથી હળદર નાખી નથી કંઈ બીજું કોઈ મસાલા નાખ્યા ખડા મસાલામાં આપણે સૂકા મરચાં અને તમાલપત્ર નાખ્યા છે અને આ વરાળિયું ખાવાની ક્યાંક મજા જ અલગ હોય છે અને હવે આની અંદર આપણે પાણી ઉમેરવાનું છે હું ત્રણેય ગ્લાસ જેટલું આ ટમેટાની ગ્રેવીવાળા ઓલામાં તે નાખી દઉં છું પાણી ત્રણ ગ્લાસ જેટલું પાણી નાખી દઉં છું હજી એમ લાગે કે બે ગ્લાસ નાખવા તો નાખી શકાય અત્યારે આપણે અંદર ગોળ નાખી દઈએ જો આ ગોળ છે સિત્તેર એંસી ગ્રામ જેટલો તે આપણે નાખી દેવાનો છે આ વસ્તુ એવી છે ખાટો ટેસ્ટ આવો જો તીખો આવો જો અને મજાઈ પણ આવી પડે થોડી એવી કોથમરી નાખી દઈએ અને હવે છે ને અને મિક્સ કરીને પછી જે આપણે ઓલો મસાલો વધ્યો છે ને તે બધો મસાલો આની અંદર નાખી દેવાનો છે તમે જોઈ શકો છો હજી આપણે થોડુંક પાણી નાખવાની છે ગ્રેવી ઘાટી છે મસાલો આવશે તો વધારે થઈ જશે તો એક ગ્લાસ જેટલું હજી નાખી દેવાનું છે તમે તમારી ગ્રેવી કેટલી ઘાટી છે એની ઉપર તમારે પાણી નાખવાનું જે આપણે ભરેલો મસાલો બનાવ્યો હતો તે આપણે જે રહ્યો ને તે આપણે નાખી દેવાનો છે આની અંદર આ રીતે છૂટો છૂટો નાખી દો ને એટલે ફર્સ્ટ ક્લાસ આપણો વરાળિયાનો ટેસ્ટ આ મસાલો જ છે મેન જે છે ને તે અને હવે થોડુંક આ ઉકળી જાય ને એટલે આપણું ગ્રેવી કમ્પ્લેટ પછી જે આપણે બાફેલું જે વસ્તુ છે ને વરાળમાં મરચાં રીંગણા બટેકા આ બધી વસ્તુ આખા ટમેટા કારેલા જે લોકોને કારેલા ન ભાવતા હોય ને એને આ વરાળિયું ખાય ને કારેલા ખાતા રહી જાય એની મારી ગેરંટી છે હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે તેમ નીચે જોવું અંદર ધીરે ધીરે જો આજે આમાં તેલ આવવા મળ્યું છે ધીમું ધીમું અને હવે આપણે બહુ તેલ બહાર નથી કાઢવાનું ઘડીક આને પાંચક મિનિટ રાવવા દેવાનું છે હવે આપણે જે વરાળિયું બાફેલું છે તે આપણે અંદર એડ કરશું અને ઓલમોસ્ટ આપણું જે વરાળિયું શાક છે મારી રીતે જે મેં બનાવ્યું છે ને તે હું તમને બતાવું છું અને તે શાક કઈ રીતનું છે ટેસ્ટિંગ કરીને પણ બતાવ્યું પહેલાં અત્યારે આપણે નાખી દઈએ અંદર તમે જોઈ શકો છો બધી વસ્તુ એકદમ પ્રોપર બફાઈ ગયેલી છે અને હવે આપણે બધી વસ્તુ એકદમ ધીમા આથી આપણે નાખવાની છે તમને વરાળ ન લાગે એનું ખાસ ધ્યાન રાખવાનું કેમકે પ્રોપર બધો મસાલો છે ને જો હવે એને છે ને ખાલી આ રીતે એકવાર મિક્સ જ કરવાનું છે જો બહુ હલાવણ નથી માત્ર આ રીતે ખાલી એકવાર મિક્સ જ કરવાનું છે એટલે આપણું વરાળિયું છે ને એકદમ પાકી ગયું છે જોવો તમને હવે આપણે કોથમરી નાખી દઈએ અને તમે જુઓ એકથી એક વસ્તુ સડીઆતી આખા લસણ હોય ભરેલા મરચાં હોય રીંગણા હોય બટેકા હોય અને આ જો લાલ મરચાં ખાતા જ મોજ આવી જાય સાથે મકાઈ ભાઈ મોજ પડી જાય તેવું વરાળિયું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે આખા લસણ નાખેલું હવે અંદર આપણે કોથમરી નાખી દઈએ અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ પછી ફાઈનલ ત્રણ કલાક પછી આપણું વરાળિયું તૈયાર થયો છે જો મિત્રો આપણું વરાળિયો કમ્પ્લીટ થઈ ગયું છે ફાઇનલ ત્રણ કલાક પછી આપણે સાથે પાપડ છે સલાડ છે ડુંગળી ટમેટાને ખારેસિંગ નાખેલું બાજરાનો રોટલો હોય શિયાળાની સાંજ હોય અને આમ જો અંધારેલી છા રાત હોય અને આ વરાળિયો હોય ભાઈ મોજ આવી જાય હું સૌ પ્રથમ છે ને કારેલાથી શરૂઆત કરી જો આ આપણું કારેલું છે કોઈ એમ કહેતું હોય ને કારેલું નથી ભાવતું મોજ આવી જાય કારેલું ખાવાની હવે આપણે છે ને ગ્રેવી સાથે ટેસ્ટ કરીએ જોરદાર હું જો આપણે મકાઈ વરાળ નીકળતો હોત બકે હો મજા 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 છે ભાઈ અને હવે છે ને ભાઈ મને જો પ્રિય વસ્તુ હોય ને તો આની અંદર જે મરસાં પડેલા હોય ને આ મરસાં ખાવાની એટલી મજા આવે વરાળિયામાં તો જેની વાત જ ન પૂછે ખાટા મીઠા મરસાં થઈ ગયા હોય અને આ આપણું લસણ જો બાય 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 મોજ આવી જાય હવે હું કેટલુંક તમને કહીશ કે આ સારું છે એમ તમે પોતે બનાવીને ટેસ્ટ કરો પછી મને કોમેન્ટ કરીને કહો જો વિડીયો સારો લાગ્યો વધુ શેર કરો ફરી મળશું નવા વિડીયોમાં જય ભારત જય હિન્દ